અમરેલીના સાવરકુંડલાના મહુવા રોડ પર બે દિવસ પહેલા હિટ એન્ડ રનની ઘટના ઘટી હતી. સાવરકુંડલાના મહુવા રોડ પરથી પૂરપાટ ઝડપે આવતી કિયા કારે બે બાઇકને હડફેટે લેતા બે બાઇકમાં સવાર પાંચ જેટલા સવારોને ગંભીર રીતે ઈજાગ્રસ્ત કર્યા હતા, જેમાં સાઠ વર્ષીય મહિલા વનિતાબેન ચિમનલાલ જોશીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જ્યારે બીજા દિવસે પંદર વર્ષના સગીર જય અજીતભાઈ જોશીનું સારવાર દરમિયાન મોત નિપજતા અકસ્માતમાં બેના મોત થયા હતા. આ ગમખ્વાર અકસ્માતના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા અને પોલીસે સીસીટીવીના આધારે કાર ચાલક અનકવાળાને ઝડપી પાડી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું.
સાવરકુંડલા ટાઉન ખાતે જે ગંભીર અકસ્માતની બનાવ બન્યો હતો એ બાબતે સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશનમાં આપણે ગુનો નોંધ્યો હતો. એ જે ગુનો છે એ બીએનએસની કલમ એકસો પાંચ, એકસો પચીસ એ, એકસો પચીસ બી, બસો એક્યાસી તથા એમવી એક્ટની અલગ અલગ કલમો હેઠળ આ ગુનો નોંધવામાં આવેલો હતો. આ જે અકસ્માત હતો એમાં કુલ બે માણસોનું મૃત્યુ નિપજેલ હતું અને જે આરોપી છે અનકભાઈ વાળા, જે સાવરકુંડલાના જ વતની છે, એમનું અમે ગઈકાલે અરેસ્ટ કરવામાં આવ્યા હતા. આજે સવારે એનું રિકન્સ્ટ્રક્શન પંચનામું પણ કરવામાં આવ્યું હતું તથા અલગ અલગ જે બધા પુરાવાઓ જે અકસ્માતને અનુસંધાને જે અલગ અલગ પુરાવા અમને મળી આવ્યા છે એ બધાનું અત્યારે પુરાવા આપણે એકત્ર કરી રહ્યા છે તથા અલગ અલગ નજરે જોનાર સાહેદોના નિવેદન પણ અત્યારે લેવામાં આવી રહ્યા છે. આ બાબતની તપાસ સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ચાલુમાં છે.
જિગ્નેશ ગળથિયા, Divyang News, Savarkundla, Amreli.